प्रेस वार्ता में उपस्थित गुजरात प्रदेश कांग्रेस समिति के आदरणीय प्रमुख श्री अमित भाई चावड़ा साहब सेवा दल राष्ट्रीय चेयरमैन श्री राजीव भाई साहब श्री चंदन भाई कांग्रेस पार्टी का मुख्य प्रवक्ता डॉक्टर मनीष भाई अमित भाई नवीन भाई पृथ्वीज भाई अत्य उपस्थित सौ मीडिया પાછી આવનાર કોઈ પત્રકાર મિત્રો સાક્ષી આજની આ પ્રેસ કોન્ફરન્સ અગત્યના બે મુદ્દાઓ પર થઈ રહી છે એક તો સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનના નામે વોટ ચોરીનું માધ્યમ છે તે બાબતે અને આવનારા સમયમાં ગુજરાતની જનતાની પીડા ने जनार्दन सभा का माध्यम थी आवाज बुलंद करवाना बाबत है वो विनती करे आदरणीय अमित भाई चावड़ा साहब ने कि प्रेस वार्ता ने विशेष प्रेस वार्ता ने संबोधित आदि प्रेस वार्ता में हमारे साथ खास उपस्थित ऑल इंडिया कांग्रेस कमेटी सेवादल ना राष्ट्रीय मुख्य संगठक आदरणीय लालजी भाई देसाई प्रदेश कांग्रेस समिति ना हमारा मुख्य प्रवक्ता मीडिया कोऑर्डिनेटर आदरणीय डॉ. मनीष भाई जोशी हमारा पूर्व साथी धारा सभ्य आदरणीय चंदन और वडोदरा शहर कांग्रेस समिति ना प्रमुख भाई रुद्रीश भाई जोशी हमारा प्रदेश ना प्रवक्ता श्री पार्थिवराज सिंह भाई डॉक्टर अमित नायक બંધારણે આખા દેશના એક એક ભારતવાસી મતનો અધિકાર આપ્યો છે દેશના વડાપ્રધાન હોય રાષ્ટ્રપતિ હોય એના મતની કિંમત પણ એક છે અને ગુજરાતનો આપણો સામાજિક ગરીબ માણસ હોય એના મતની કિંમત પડે છે અને દેશની જનતાના પરસેવાના ટેક્સના પૈસાથી છૂટડી પરનો આખો વ્યવસ્તાર પણ ચાલે છે છૂટડી પરજ બજાર કે સસ્તા છે સ્વાગત સસ્તા છે અને લોકોની અપેક્ષા હોય એ સ્વાયક અને ધાનાર્ય સંસ્થા છે કે બધા કા ટેક્સના પૈસા ત્યાં બેઠેલા લોકો પગાત રહે છે એટલે પ્રામાણિકતાથી નિષ્ઠાથી પારદર્શક રીતે ચૂંટણી પર કામ કરે અને કોઈપણ ચૂંટણીઓનો સૌથી પહેલો જો પાયો હોય એની મતداری આવી ને મતداری આવી શુદ્ધ હોવી જોઈએ પારદર્શક રીતે બની હોવી જોઈએ એક પણ મતદારો મતનો અધિકાર ના છીનવઈ જાય एनी पूरे पूरे काजी अरे ये करवानी जवाबदारी छूटनी पड़ जाए पर जेल इतना अपने जोरों के चला इतना वर्षों थी देश में भारतीय जनता पार्टी ना शासन में ना मोदी सरकार आमी क्या थी चूटनी पन जा रहे जाने सरकार ना इशारे काम करते हुए सरकार ना दबाव हेडर काम करते हुए कठपुतली तरीके काम करते हुए यानी मिली बगत એવા લે ઉદાહરણ આપણે રખાયા આલે ને અમર ગાંધીજી જેજે સમગ્ર દેશમાં વોટ ચોરી નું જે નેક્સેસ છે એનો પર્દાફાશ કર્યો અને કેવી રીતે ચૂંટણી પંચને ભારતીય જનતા પાર્ટીની મિલિબાગત છે એના પૂરાવા તથ્યોના આધારે સાથે દેશ ને દુનિયા ને વોટ ચોરી ના નેક્સેસ ની પૂરે પૂરી માહિતી આપ્યું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અપાર્ગસ્ટ મહિનામાં એક 9.8 લોકસભાની 84 બેન જબાના ડાહલા અને એના પુરાવા સાથે અમે કીધું હતું કે ગુજરાતમાં જે મતદારી આદી છે મેમર લગભગ 12% જેટલા મતદારો ખોટા છે ડુપ્લિકેટ છે સંકાના દાયરામાં પાયા છે અને એ વખતે ઓગસ્ટમાં કીધું હતું કે ગુજરાતની મતદારી આદીમાં લગભગ 62 લાખથી વધારે મતદારો સંકાના દાયરામાં દેના પછી જારે ગુજરાતમાં એસાયેની જાહેરાત થઈ કે નવેમ્બર મહિનાથી એસઆઈની પ્રક્રિયા ગુજરાતમાં શરૂ થઈ આખા ગુજરાતનું તંત્ર એટલે કે બીએલ ઓ તરીકે ભૂત પર શિક્ષકો હોયલા કર્મચારીઓ હોય અને આખો તાલુકા જિલ્લાને પ્રદેશ સ્તરનું તંત્ર અમે જોડ્યું એક મહિના સુધી ઘરે ઘરે જઈને જગાડરી કરીને આધાર કોડવા મેળવી અને તમામ રીતે એસઆઈ ની પ્રક્રિયા કરવામાં આવી અને જારે 19મી ડિસેમ્બરે એસઆઈ ની પ્રક્રિયા બાદ રામિયાની જાહેર થઈ જેારે ચૂંટણી પંચે જાહેર કર્યું કે લગભગ 74 લાખ મતદારો એમાંથી ઓછા હતા એ રામિયાનીમાં ગણવાની યાદી કરતાં 74 લાખ જેટલા મતદારો ઓછા થયા

તે ગ્રામ પ્યાજીમાં જે मतदार છે ને કોઈ એની વિગતો ભીકતો ફેરફાર કરવો હોય ઉત ફેરફાર કરવો હોય તેના માટે મોડ નંબર 8 છે અને આ વાધા માટેની આકૃતિ તારીખ હતી 1000 જાન્યુઆરી 2023 અમે 15 જાન્યુઆરી સુધીનો આપનો ગુજરાત પર સતત અમે બધી વિધાનસભા વિસ્તાર वाइज મોનિટરિંગ કરતા હતા 15 જાન્યુઆરી સુધી આખા ગુજરાતમાં નૈમત પ્રમાણમાં ફોર્મ નંબર 7 આવ્યા હતા એમાં પણ બીએલО તરફથી કે કોઈ રાજ્ય પાલ્યો તરફથી ફોર્મ નંબર 7 જૂજ પ્રમાણ આવ્યા બળાચાનક રાતોરાત જાદુ થઈ છે ભારતીય જનતા પાર્ટીના કમલમના કાર્યાલયમાંથી શૂન્ય જેત રીતે સજયંત્ર થઈ છે ગુજરાતમાં ચોકકસ સર્વગના મત આવો चौकस विस्तार ना मतदारों चौकस पक्ष ने मदद करवा वाला के समर्थन करवा उन वाला मतदारों ने टारगेट कई, एक ऑर्गेनाइज वेमा कमलम ना कार्यालय में फॉर्म नंबर सात में ये मतदारों ना नाम एड्रेस ने विगतों प्रिंट करवा मार तो समझो कि आखा गुजरात में नहीं मतदार यादियों को अभ्यास करो લેવાનો ફોર્મ નંબર 7 માં પ્રિન્ટેડ ડેટા કરો એ ખૂબ અઘરો કામ છે કોઈ વ્યક્તિગત રીતે કરી ના શકે પણ કંગલાગના કાર્યાલયોમાંથી આવું સક્રિયત્ર રજાય છે લાખોની સંખ્યામાં ફોર્મ નંબર 7 જો કોઈ જુડણી અધિકારી પાસે લેવા ગયા હોય તો તમને કે મને કોઈને બે પાંચ થી વધારે ફોર્મ આપે નહીં પણ લાખોની સંખ્યામાં ફોર્મો આવ્યા ગાતી કયા અધિકારી પાસેથી લાયા કા તો ગવર્નમેન્ટનો ફોર્મ હતું એવા ડુપ્લિકેટ પ્રિન્ટ કરાયે એ પણ તપાસનો વિષય છે પણ લાખોની સંખ્યામાં ફોર્મ નંબર સાત પ્રિન્ટ કરી અને કમલમના કાર્યાલયમાંથી જે તે વિધાનસભા વિસ્તારમાં એમના કાર્યકરો નેતાઓને પહોંચાડવામાં આવે છે એમના કાર્યકરો નેતાઓ પણ જે પુરાવા છે ઓડિયો રેકોર્ડિંગમાં કહેલા છે કે અમને અમારી પાર્ટીમાંથી ઉપરથી આદેશ છે એລະ અંદુબક પરની ધ્યાન સમજ્યા વગા એ ફોર્મ પર અરજદાર તરીકે કેટલાએ apna કાર્ય કરોય સહયોગ કરી કેટલાએ કાર્ય કરો લાગ્યો કામ તો ફસાવા એવું કે એમણે કોઈ બીજાના આધાર કાર્ડ કે પુરાવા લઈ લીધા ને એની જોડે સમજાવીને સહયોગ કરાઈ કેટલાએ કાર્ય કરો વધારે મצિયાર હતા ક્રિમિનલ માનસિકતા વાળા હતા એટલે એમણે કોઈના આધાર પૂરાવા કોઈનું નામ અને સંજોએ એમણે જાતે કરી દીધી લાખોની સંખ્યામાં આવા ફોર્મો દયાતાઈલે અને 18 જાન્યુઆરીથી લઈને અહીં એટલે 16 17 18 આ ત્રણ તારીખોમાં લગભગ આખા ગુજરાતના બધા જ ચૂંટણી અધિકારીઓ પાસે ફોર્મ জমা થાય અમે સત્તાની જાન્યુઆરીએ ઇલેક્શન કમિશનની ગાંધીનગર કાચરીમાં લેખિતમાં મોકલી છે કે આ ઊભો શયંત્ર ચાલે છે આવો એક ઓર્ગેનાઇઝ્ડ ફ્રેમમાં આખો ઓપરેશન ચાલે છે અને એના ભાગ સ્વરૂપ ભાજપના નેતાઓ પજારોની સંખ્યામાં ફોમ કબત્તા લઈને લઈને ચૂટણી અધિકારીઓને આપ્યા છે કોઈ પણ પુરાવા આધાર વગર નિયમોની વિરુદ્ધ જાય અરા ફોર્મ અપવા આવે છે ને લોકો આ બહુ સ્વીકારી ન શકાય અને ઘણા દેતાવા ફોર્મ અપવા આવ્યા છે ઘણા કાર્યકરો ફોર્મ અપવા આવ્યા છે અને સીસીટીવી ફૂટેજ અમને આપો એવો 17 જાન્યુઆરી અમે પત્ર આવ્યો 18 જાન્યુઆરીએ એયબી કોંગ્રેસનું પરિલીતિ મંડળ ગાજે પુરાવાઓ સાથે વિગતઓ સાથે પરિસ્થિતિ જોડણી

छुटने बच्चे तारी ने तारीख मारा मारे ने एस्टेट गली में त्रिश्नी जाने वाली आकर मैं आज पढ़ याद है कि फोन आवेया यारे अभी एक जाए थे बीएलओएफ पर किधर क्या आपकी प्रक्रिया कोटी थे रीज़ है कोटा मत अर्ध दालों जैसे है ना फोन नंबर कोटा चेंट टाइट कोटा चेंट विदेश में रहना व्यक्ति ने चला आठ वर्ष से भारत देश में आवे हो क्या थी बीस वर्ष से विदेश में रहे थे ये वाक व्यक्ति ने आरंभदार तरीके से योग करवाई कि ये जगह है जीवित व्यक्तियों ने मृत बताई कि ऐसा में मार्गदर्शन हुआ है कि ये जगह है जहाँ आरंभदारों ने खबर पड़ी तो अपने जाते समय थी आरी गेटली दिखाया आगंत जानवर है छुटनी अधिकारियों सामे वीडियो कैमरे रहने सामे हमने अलस्टेटमेंट डाटा क्या हमें जानता न थी हमने छोटरी ने सहीयों करवा मारी थी गेटली दिखाया पुलिस स्टेशन में जेल आगंत जानवर है कि दो क्या हमारा नामे कोई फोटी सहीयों करीचे हैं ये सामे पुलिस भरियाने तबादला આ વોટી પ્રક્રિયા થી ગુજરાતના લાખો મતદારોના મતના અધિકારને સિનવાનો પ્રયત્ન થાય છે તો એક એક કોંગ્રેસનો કાર્યકર એક તાલુકા દર જાય જિલ્લા દર જાય અધિકારીઓને હાગત પત્ર આપ્યા દોડના કર્યા રેલીઓ કરી વિરોધ કર્યા જે તે જે તેની જાગૃતિ લાય અને જે આખો માહોલ ઊભો કર્યો કે ભાઈ લોક સારી જત્રામાં છે લોકોના મતના અધિકારની રક્ષા કરવાની છે એટલે મતદારોને પણ હુક મળે કે અમે એકલા નહીં કોંગ્રેસ પાર્ટી પણ અમારી આ મતના અધિકારની રક્ષા માટે અમારી સાથે પણ જે ચૂંટણી પંચ અને ભાજપની મિલી વખતના પુરાવા જોઈએ તો જ્યારે ચૂંટણી પંચે અમે પત્ર લખી અને સત્તર ને અઢાર બંને તારીખો કીધું કે આની માહિતી આપવાની તપાસ કરો પણ ચૂંટણી પંચ શું કરે છે बान 22 ए कमिशन मा एना आवे जार ने त्रीश 22 ને જાન્યુઆરીએ ઇલેક્શન કમિશન તરફથી પ્રેસ નોટ ઇશ્યુડ ആയി છે અને પ્રેસ નોટમાં જિલ્લા વાઇસ એના ડેટા આપેલ કરવામાં આવે છે કે અમને ફોર્મ નંબર 7 1259229 મળ્યા છે આ 22 જાન્યુઆરીએ ચૂટણી પર જાયલ ત્યાર પછી હવે ફરી ઇલેક્શન કમિશન મે મળ્યા 27 તારીખે મારી 29 તારીખે અમે પરિવિગત માં બેટા અભ્યાપ કેપેડેટ મેળા ડાબુઆ અભ્યાપ 29 તારીખે ચૂંટણી પંચ ભરી જાય કરે છે કે મારી પાસે 9 લાખ અને 50000 ફોર્મ નંબર 7 આવ્યા છે 30 જાન્યુઆરી એ વહાદા લેવાનો છેલ્લો દિવસ હતો અને ત્યાર પછી ઇલેક્શન કમિશન જાહેર કરે છે કે મારી પાસે ફોર્મ નંબર 7 ની એન્ટ્રી ઓ થઈ

એનોષ બરત મતલબ કે आंबો જે સરિયંત્ર રજાયું એ કોંગલામના કાર્યાલયમાં એની તૈયારીઓ થઈ ઓર્ગેનાઇઝમેન બધી જગ્યાએ ફોર્મ પહોંચાડવામાં આવ્યા અને એમાં ચુંદડી પંચ પણ સામેલ હતું એના કારણે જે અત્યાર સુધી સ્ટીલ ટૂડે ચુંદડી પંચ સાચી માહિતી જાહેર કરતી નથી અમારા માનદરાના શહેર પ્રમુખ અહીંયા છે મહારાજ સન્નજીભાઈ અહીંયા છે એમનો પોતાનો વિスタરો જે જાત તપાસ કરી એણે વખત વખત જે આંદોલન કર્યા વિરોધ કર્યા પુરાવા આપ્યા તેમ સત્તા જૂટણી પછી એનું કોઈ સ્વીકાર કરતી નથી આ વચન આવ્યા પછી એની સુનાવણી કરવાની હતી કે કે બોર્ડ નંબર 7 ની સુનાવણી થાય અને એ સુનાવણી કરવાની આખરી તારીખ 10 ફેબ્રુઆરી નથી કરવાની અમે સૌજે સખોત્રો મે 12 લાખ ફોર્મ આવ્યા હોય કે 12 લાખ ફોર્મની ચકાસણી કરવા માટે મે પરિપાદા ભીલેલોને આપ્યા બીલેલોએ વિરોધ કરે તો મે જેર કરે દીના મતલબી યાદી બનાવી છે આ ખોટા ફોર્મ છે કુરાવા અરજદાર પાસે માગો પણ ભૂટલી બની કે હિમ્મત નથી કે ભાજપના એ કોઈ નેતાને કે કાર્યકરને એમ કે આ ખોટા ફોર્મ છે આ સ્વીકારી શકાશે નહીં વાયે પોલ નંબર DL નો ગેર ગેર ભરી મોકલા ભરી મંધારોને પુરાવા અપવા પડ્યા ભરી મત આપવાનું સુનાવણી રાખી તો ત્યાં કચેરીઓ પર લાંબી લાંબી લાઈનો થઈ ધક્કા થયા આખો ગુજરાતનો સરકારી તંત્ર પ્રજાના કામ કરવાને બદલે આ ભાજપના કોટા ફોર્મ નંબર 7 જે છે એની ચકાસણીમાં લાગ્યું અને એ આખી ચકાસણીને કારણે આખા ગુજરાતના લોકોના સરકારી તંત્રના અને ચૂંટણી પંચના સમય નાણા અને શક્તિનો ખોટી રીતે વેય ઉપયોગ પાકતા બાજાની જે હદુરી કરવાનો માટે ભાજપને ના નહી પાડી શકવાના કારણે લાખો લોકો હેરાન થયા આખો તંત્ર આઠ અને નાણા સમય ને શક્તિનો વેય ઉપયોગ અને આમ મતનો અધિકાર છીનવાનો જે પ્રયત્ન થયો

એક ગુનાની સજા થઈ શકે છે એટલે જેલની સજા થઈ શકે છે अथवा તો દંડ થઈ શકે છે ઉસ્પર્શ આ એકરા નામમાં પ્રિન્ટેડ છે ફોર્મ અને એની નીચે અરજદાર સહી કરે ત્યાર પછી ફોર્મ સબમિટ કરી શકે છે ત્યારે અરજદારો જે ખોટા આટા ભાજા પર ઊભા કરેલા હતા એવા 66 આગલા લાખ કોની સંચનાનો કોટા ફોર્મ આવ્યા છે આજે જ્યારે છોટડી પંચ પતિ ડેટા હજુ લઈયા જે પૂરો કોટા ડેટા અપાર નથી પણ ત્રણ ચા જિલ્લાનો ડેટા મે જે મળ્યો કે કુલ કેટલા ફોર્મ નંબર 7 આવ્યા હતા એમાંથી ચકાસણી પછી સ્વીકાર કેટલાનો કર્યો અને રિજેક્ટ કેટલા થયા તો તમે ડેટા જોઈ શકો છો કે આણંદ જિલ્લામાં

લલ મોર ટકા રિજેક્શન એ જ રીતે ભરો જિલ્લાના આંકડા જોઈએ તો 91000 ફોર્મ આયા બી જાહેરાત કરી જે એની સામે 804 ફોર્મ મંજૂર થયા વધારે સાતના એમાં પણ 99 ટકા નો રિજેક્શન છે એવા બધા જિલ્લામાં જોઈએ તો 95 ટકા થી લઈને 99 ટકા નો રિજેક્શન રેશિયો છે એનો મતલબ કે મોટે ભાગે બધા ખોટા ફોર હતા એ બધા જ ખોબ રિજેક્ટ થયા તો આજે અમે ચૂંટણી પંચ પાસે માગણી કરીએ છે કે કાયદાની જોગવાઈ મુજબ દેશના બંધારણ મુજબ બંધારણીય સંસ્થા ચૂંટણી પંચ છે સ્વાયક સંસ્થા છે કોઈના સબાણવા કે કોઈના અંદરમાં કામ નથી કરતી પ્રજાના પરસેવાને ટેસ્ટી પગારનો ખર્ચ એમમાંથી થાય છે તારે આજે ખોટા ફોર્મ ભરવા વાળા કેટલા લોકો ગુજરાતમાં વિધાનસભા ભાઈ હતા એ ફોર્મ નંબર 7 ના અરજદારોની યાદી છૂટડે પર જાહેર કરે પબ્લિક ડોમેન પર મૂકે આ મતનો અધિકાર છીનવવા માટેનો જે સરિયંત્રાબો એ સરિયંત્રાનો મોરાળ ઓળખોતા આ ગુજરાતની જનતા દેશની જનતા જાણવા માંગે છે ને નિયમ ઉત એના ફોર્મ જારી કરો બીજા નંબરે આ જે ફોર્મ નંબર 7 મે એકરા નામું છે કે ખોટી માહિતી આપી ખોટું એકરા કરો એની સામે ખોડકારી કાર્યવાહી થાય તો ખોટા ફોર્મ નંબર 7 ભરવાવાળા જેટલા પણ અરજદાર હતા જે ફોર્મ રિજેક્ટ થયા છે એ તમામ અરજદારો સામે ખોડકારી કાર્યવાહી થાય અને તાત્કાલિક જે પગાર કરવામાં આવે એ માગી સાથે સાથે મેળાબી પણ ઉઠો કે એક વ્યક્તિ હજારો કોમ લઈને આવે તો કોઈ પણ સંગઠકોમાં સ્વીકારી ના સકાય પણ અનેક ટોંકરી અધિકાર્યો હજારો ની સંખ્યામાં એક વ્યક્તિ भाजप નો નેતા કોમ લઈને આવે જે ચકાસરી વગર પુરાવા વગર સ્વીકારી લેગા એવા અધિકારીઓ નું પણ મેળાબી ફણવા સળિયંત્રમાં છે रहनी पर तपास थाय अने एवा अधिकारीओ पर पण कार्यवाही करवानी मांगणी करीए छे साथे साथे एक एक नेता एक एक भाजप नो कार्यकर थप्पा बंद फॉर्म लेने आवे छे यहां चुटणी अधिकारी ने कचेरीओ मां सीसीटीवी फुटेज सीसीटीवी कैमरा लागेला छे हमें सत्तर जानुआरी थी मांगिए थे कि कौन लोगों को फॉर्म आपका બાકુજા સક્રિયત્ર રચાયો એમાં એ લોકો પણ भागीदार છે એટલે જે લોકો થપ્પા બંધ બોમ લઈને આવવા આયા છે એવા લોકોના પણ સીસીટીવી ફૂટેજની તપાસણી કરી એવા લોકો સામે પણ એફઆર કરવામાં આવીની માંગણી કરીએ છે અને સાથે સાથે જે બોમ નંબર 7 ના આધારે જેના નામ ડિલીટ થયા છે એ યાદી પર જુડરી પર તાત્કાલિક જાહેર કરે કે કોનો નામ ડીલીટ થયું છે એ જાણવાનો અધિકાર એ મતદારે પણ છે રાજકીય પાર્ટી તરીકે અમને પણ છે અને જાહેર જીવનમાં કામ કરતા બધા લોકોને છે જેથી ખબર પડે કે કોઈ સાચો મતદાર છે એનું તો નામ ડીલીટ નથી થઈ ગયું એ કાર્યવાહી પણ કરવાની થાય એટલા માટે અમે માંગણી કરીએ છીએ કે જેના ફોર્મ નંબર 7 ના આધારે રામોએ દિલથી ત્યાથી આલી પણ જૂડડી પર જાહેર કરે એક બાજુ ખોટો કરવાવારા પરખ્યા ન દેલી ખોટો કરવાવારા કે મદદગારી કરવાવારાની તપાસ થઈ કે કાર્યવાહી કરી હતી પણ ઉલટાનો ચોર કોટવાલને ડંડે લોકોમાં ડરનો માહોલ કોકાવા કે કોઈ વિરોધ ના કરે અમારી પ્રક્રિયાને ખોટી ન એ ચેલેજ ના કરેલા માટે

બાયલોલ દો જોર પોટલાલે લંગે ચૂટણી પછી મતદાર પર અભાય કરાવે અને અભાય કેવી રીતે કરાવે કે કોંગ્રેસ ને માંગવા વાળા જેના વિરોધ કર્યો એવા મતદારોને સુધી એની પર અભાય કરવાનો પ્રયત્ન થાય છે કાપોસી પોલીસ સ્ટેશન માં જે અભાય નો થાય એમાં લાગે છે કે શંકા ને ભેદ ના આધારે આ કરવામાં આવે છે એક મતદાર નું નામ બીજા કોઈ રાજ્યમાં પણ છે એવી અમને શંકા છે એવો અમને વેલ છે એમી રીતે પાર જ્યારે તે મતદાર પોતાનો બીજી કોઈ જગ્યાએ મતદાર મતદાન યાદીમાં નામ હોય ઓલરેડી અમને ડિલીટ કરવામાં જે પ્રોસેસ કરેલી હોવા છતાં પુરાવા હોવા છતાં વકીલ દ્વારા જ્યારે આટલી પ્રક્રિયા કોઈ દ્વારાને આપવા છતાં એની સામે અફાયર કરવાનો પ્રયત્ન થાય છે એનો મતલબ છે કે છોડણી પક્ષ અને ભાજપ નું જે મેલીદુલી હતી એ ખુલ્લી પડી ગઈ આખો જે આ વોટ ચોરીનું મત ના અધિકારને છીનવા માટે નું જે સળિયંત્ર હતું એમાં બંનેની જે ભાગીદારી હતી એ પણ ખુલ્લી પડી ગઈ એના હજારો લોકો સામે અફાયર કરવાની થાય છે એમથી બચવા માટે વધારાને ડરાવા માટે આવી एफआईआर કરવાનો પ્રયત્ન લતા છે મારે તેના डीएल, બીવાયએસટી કોઈ પണിയા છે એમ કહે છે કે જે થાય તોડી લેતો એમણે પણ કહ્યું છે કે જે તે ચૂંટણી અધિકારીઓ ને પણ કહ્યું છે કે ચૂંટણી કમિશનર ને પણ કહ્યું છે કે આ સડયંત્રનો જે જે લોકો ભાગ છે એવા એક પણ વ્યક્તિને છોડવામ નહીં આવે ఏ విపడి వ్యక్తి ఏ జ మత అధికారం తినవనో ప్రయత్న કર્યો છે એની સામે કડકમાં કડક કાર્યવાહી કરાવવા માટે તમામ જગ્યાએ લડી જો જરૂર પડશે તો સુમરી કોર્ટ સુધી જઈ લે પણ ગુજરાતના એક પણ સાચા નાગરિકના મતના અધિકારને ખતમ થવા દે દઈએ અને સાથે સાથે જે આ સક્રિયત્રના ભાગીદારો છે એ ફોન નંબર સાથે અરજદારો ખોટી રીતે ફોર્મ સ્વીકારનાર અધિકારીઓ થપ્પામાં ફોર્મ લઈને અપવાજનક ભાજપના આગેવાનો અને આકાશ સંયંત્રમાં મદદગારી કરવામાં તમામ લોકો સામે ઓજદારી કાર્યવાહી થાય માગણી પણ કરીએ છે એના માટે લડત પણ લડી છે